જય જલારામ વાલા દર્શક મિત્રો, આવી જાઓ જમવા માટે. ટિફિન આપણું રેડી છે, જોઈ લો. સરસ મજાની રોટલી, દાળ ભાત, my favourite. મને દાળ ભાત બહુ જ ભાવે છે. તમને કોને કોને ભાવે છે? અને વટાણા, બટેટા, ફ્લાવર, કોબીજ મિક્સ શાક છે અને સાથે ખારી સિંગ અને સાથે છે ઠંડી ઠંડી છાશ. બપોરના 2 વાગી ગયા છે. સવારે 7 વાગે આપણે મોર્નિંગમાં શોપ ચાલુ કરી હતી. આજે ટિફિન થોડું મોડું આવ્યું છે. અમારા બેનને બહુ કામ હોય છે, શોપ બીજી ચાલે ત્યાં પણ હોય બેન, એટલે થોડું મોડું થઈ ગયું આજે ટિફિનમાં. ચાલો જમવા માટે આવી જાઓ. અમારા બેન રસોઈ બહુ સરસ મજાની બનાવે, આશા બેન. બે ટાઈમ ત્યાંથી ટિફિન આવે છે. દાળ ભાત કોને કોને ભાવે કોમેન્ટ કહેજો. જય જલારામ, કેમ છો? સાથે ખારી સિંગ પણ મજા આવે જમવાની સાથે, એક નંબર. દાળ ભાત સરસ બનાવે, રોટલી શાક સરસ બનાવે મારા મોટા બેન. બે ટાઈમ ત્યાંથી આવે ટિફિન. જો રોટલી, શાક, ઠંડી ઠંડી છાશ, દાળ ભાત વાલા વાલા. કોણ કોણ લાઈવમાં જોડાયેલું છે, જમી લીધું કે નહીં કોમેન્ટ કહેજો. જય જલારામ બેન, કેમ છો? આવી જાઓ જમવા માટે. ટિફિન આપણું આવી ગયું છે. બપોરના 2 વાગ્યા જ. આજે ટિફિન થોડું મોડું આવ્યું છે, નહીતર 12 વાગે આવી જાય. 12 વાગે જમીન સુઈ જાવ, સવારે 7 વાગે ખાઈ હોય. અત્યારે નીંદર તો આવે છે, તો જમીન પછી સુઈ જશું આપણે. પછી પાછી સાંજે 5 વાગે ગાંઠિયાની શોપ ચાલુ કરવાની હોય. 5 વાગ્યાથી રાત્રિના 12-1 વાગ્યા સુધી ચાલુ હોય. પાછી ટિફિન આવી ગયું, દાળ ભાત શાક રોટલી, સરસ મજાનું, મજા જ આવ્યા કરે. સાથે ખારી સિંગ, મજા જ આવે. ગાંઠિયા ખાવા હોય તો સાંજે મળી જાય. સવારે 7 વાગ્યાનું ચાલુ કર્યું હતું તો અત્યારે હમણાં બંધ કર્યું. 1 વાગ્યા સુધીનો બહુ ટ્રાફિક હતો આજે.
આપણી શોપ ચાલુ થઈ અને 10 દિવસ જ થયા છે, પણ ટ્રાફિક બહુ રહી છે. બધાનો ખૂબ ખૂબ આભાર. આવી રીતે બધા લોકો ગાંઠિયા ખાવા માટે આવતા રહેજો. આજે 1 વાગ્યા સુધી ટ્રાફિક હતો સવારે. રાત્રે પણ ટ્રાફિક હોય છે. કાલે ટ્રાફિક ઓછો હતો, શિવરાત્રિ હતી, બધા ફરાળ રહ્યા હોય એટલા માટે ગઈકાલે ટ્રાફિક નહોતો. જય જલારામ. રામભાઈ ગણાત્રા, વાહ વાહ, આવી જાઓ. આવું સાંજે આવી જાઓ, આવી જાઓ. અત્યારે આવી જાઓ ટિફિન ખાવા માટે. જમવા બેઠો છું. સવારે બી ટ્રાફિક બહુ રહે છે. કોણ કોણ લાઈવમાં જોડાયેલું? જમી લીધું? બાકી? આવી જાઓ જમવા માટે. જય જલારામ, કેમ છો? હું મજામાં. હું અત્યારે જમવા બેઠો છું. અત્યારે 2-2:30 વાગી ગયા છે. હવે જમીન થોડી વાર સૂઈ જઈશ, પાછું 5 વાગે ચાલુ કરવાનું. અત્યારે કઢી, ચટણી, સંભારો બધું પૂરું થઈ ગયું. હવે સાંજે પાછું તાજે તાજું આપણે જોઈએ એમ જ ફ્રેશ જ બનાવીએ બધું. આજે સવારે પણ બહુ ટ્રાફિક હતો ગાંઠિયામાં. રામભાઈ શું કે નવા ગામ યાદ નથી આવતું ને? મને કઈ યાદ ન આવે, કારણ કે મારો નેચર જ એ રીતે છે. આપણે તો ગમે ત્યાં જાય સેટ થઈ જાય, આપણને કઈ યાદ ન આવે, બધે મજા જ આવે. પ્રફુલભાઈ સોમૈયા રાજકોટથી, શું જમો છો બતાવી દે. રીંગણા બટેટાનું શાક, રોટલી, દાળ ભાત, ખારી સિંગ અને સાથે ઠંડી ઠંડી છાશ. આ છે આપણી શોપ પટો વણેલા ગાંઠિયાની. અત્યારે આજે ટિફિન મોડું આવ્યું છે. કોમેન્ટ બોક્સમાં જય જલારામ લખજો. જો આપણું બધું સેટઅપ છે, અત્યારે બધું પાછું સાફ થઈ ગયું અને સાંજે પાછું ચટણી સંભારો બધું બનાવવાનું.
જો હમણાં 2 કલાક માટે સૂઈ જશું થોડી વાર માટે, પછી પાછું સાંજે 5 વાગે ખોલશું. કોણ કોણ લાઈવમાં જોડાયેલું કોમેન્ટ આપજો. આવી જાવ જમવા માટે. દાળ ભાત શાક રોટલી ઠંડી છાશ અને ખારી સિંગ. રોજ વહેલું આવે ટિફિન, આજે મોડું છે. જય જલારામ, કેમ છો? સવારનો ટ્રાફિક બહુ હતો ને, તો આજે જમવાનું સેટિંગ મોડું આવ્યું, ટિફિન મોડું આવ્યું, ટ્રાફિક બહુ હતો આજે. મારે શોપ ચાલુ કર્યો એને થોડો સમય જ થયો છે, તો બધા લોકોનો ખૂબ ખૂબ આભાર. ગાંઠિયા ખાવા માટે આવો છો બધા લોકો. દીપાબેન પોપટ, હાલ હું આવું, આવો બેન ખાવા, જમવા બેઠો. દાળ ભાત શાક રોટલી ઠંડી છાશ અને ખારી સિંગ. પ્રફુલભાઈ કે ચાલે છે ને બરાબર? અરે જોરદાર. આ સવારે 7 વાગ્યાને ખોલી લીધી, 1 વાગે બંધ કરી, બધું ખાલી થઈ ગયું. અને સપોર્ટ બહુ સારો મળે છે, ગાંઠિયા બધાને ભાવે છે, આવે છે લોકો ખાવા માટે. રાત્રે પણ ચાલે છે, કાલે ટ્રાફિક નતો, શિવરાત્રી હતી એટલે. 10 દિવસમાં જામી ગયું પટો વણેલા ગાંઠિયા સુરતમાં. આવી જાવ જમવા માટે. જય જલારામ. કોણ કોણ લાઈવમાં જોડાયેલું કોમેન્ટ આપજો. દાળ ભાત શાક રોટલી. જય જલારામ, મળીએ. ઓકે, આવજો રામભાઈ. રાતે ફ્રી હોય તો આવો, રાતે ફ્રી હોય તો આવો ગાંઠિયા ખાવા. જય જલારામ બેન, કેમ છો? હું મજામાં જ હોઉં કાયમ માટે. એન્જોય ફોર એવરી ડે. પટો વણેલા ગાંઠિયા ટ્રેન્ડિંગ નવું ચાલ્યું છે, પટો વણેલા ગાંઠિયા. જોગી જલારામ બાપાના આશીર્વાદ હોય પછી શું ઘટે વાલા. એમાંય હમણાં તો વીરપુર ગયો હતો, ત્યાંની કઢી ખીચડીની પ્રસાદી લીધી અને આખો આનંદ એ અલગ હોય છે. દર 2 મહિને વીરપુર મારે દર્શન માટે જવું પડે છે, કારણ કે મને જલારામ બાપાને વગર બધું અધૂરું છે.
જય જલારામ. પ્રફુલભાઈ, સારું, જલા બાપાની દયા. બરાબર છે, જલા બાપાની કૃપાથી જ આપણે આગળ છીએ અને હજી પણ આગળ બધા ઘણા બધા આગળ જવાના છીએ આપણે. હજી ઘણા બધા આગળ જવાના છીએ આપણે. આપણે દરવાજો બંધ કરતા ભૂલી ગયા, જમવા બેઠા ને કડકડ થાય. કોણ કોણ લાઈવમાં જોડાયેલું છે? આવી જાઓ જમવા માટે. યસ, જય જલારામ. કેમ છો? અત્યારે ટિફિન જમી રહ્યો છું. હવે તો જમવા આવ્યું, રોટલી, શાક, દાળ, ભાત, ખારી સિંગ છે અને ઠંડી ઠંડી છાશ. જય જલારામ. દિવસમાં બને એટલી વાર આપણે જલા બાપાનું નામ લઈએ છીએ, મજા આવે છે. હા હા, જમી લો દીપાબેન પોપટ. ઓકે, તમે જમી લીધું? બાકી છે? તમે જમ્યા કે બાકી હજી? જમવાનું સરસ મજાનું બનાવ્યું છે મારા આશાબેન. અત્યારે બે ટાઈમ ટિફિન આવે છે બેનના ઘરેથી, રાત્રે અને બપોરે. જય જલારામ. કેમ છો? ચાલો જમવા. બપોરે આજે મોડું થઈ ગયું જમવાનું. ટિફિન એ મોડું આવ્યું હતું ને ટ્રાફિક બહુ હતો ગાંઠિયા સવારે. સવારમાં બી બહુ ટ્રાફિક રહી છે. બીજું કોણ લાઈવમાં જોડાયેલું? સારું, ચાલો મિત્રો, લાઈવને અહીંયા પૂરું કરીએ છીએ. મળીએ પાછા ફરીથી. જય જલારામ.